અઢાર ફૂટની મોટી પતંગ અંદાજે. જોજો ફાટી ન જાય, જોજો પાછા. આપણે ઉડવાની ચારી થઈ રહી છે પતંગની, જોવો. અને પહેલી બાજુ આપણી ગાડીને વાંહે બાંધીને ખેંચશે આગળ. ચાલો. હા હાલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી, કેમ છો બધાય? તો આજના નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. અને ચાલો આજની અઢાર ફૂટની પતંગ તમને બતાવું અને કઈ રીતની બની છે. જુઓ, આ મિલનભાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે ને અમારી આ પાર્ટી બધી આ પતંગ બનાવવામાં હતી. તો હાલો હવે આગળ જઈને ઉડાડીએ આપણે. હાલો તો જવું છે ને ઉડાડવા? હાલો ભાઈ, હાલો તો જઈએ હવે. હાલો તો આને હેઠી ઉતારો, હવે હેઠી ઉતારવાનું પ્રોસેસ કરો. હાલો અમારા મિલનભાઈએ જોવો મોટી જબર પતંગ બનાવી છે અઢાર ફૂટની. તમે જુઓ અત્યારે એનું કામ પૂરું થઈ રહ્યું જવા રહ્યું છે મિત્રો, અને થોડીક વારમાં ઉડે તો જ હા અઢાર ફૂટની પતંગ. કેમ લાગે મિલનભાઈ, ઉડશે કે ઉડે તો જ આ એમ તો કહો?
ઉડે તો જ આને કર બાવળિયામાં.
હા. અને જો બીજા બધા અહીંયા આ પતંગ બનાવવામાં સપોર્ટ કરવા વાળા બધા અમારા મિત્રો છે, જોવો બેઠા છે ને બધા. હાલો પછી આગળ જઈએ આપણે, આ પતંગ ઉડાડીએ કેવી લાગે તે. બસ જોવો છે ને અઢાર ફૂટની પતંગ. હાલો જો આને હવે નીચે લઈ જ લઈ જઈ રહ્યા છીએ બધાય પકડીને. હાલો હેઠળ જઈને જોઈએ હવે કેમ થાય છે, ઉડે છે કે. હાલો તો હવે નીચે લઈ જઈ રહ્યા છીએ આપણે પતંગને. તમે જુઓ છે ને અઢાર ફૂટની મોટી પતંગ અંદાજે. જોજો ફાટી ન જાય, જોજો પાછા. હાલો જોજો વ્યવસ્થિત લઈ જજો, ફાટે નહીં એમ.
વાકો.
હાલો હવે આપણે નીચે જઈને બતાવું તમને. પતંગ જઈ રહી છે, હવે મેદાનમાં જઈ જઈ લઈ જઈ પછી આપણે જોઈએ ઉડે છે કે કેમ થાય છે. હા જોજો વ્યવસ્થિત લઈ જજો. જો હું પતંગને હેઠે હાલા જઈ છી. હા પતંગને હેઠે હાલા જઈ છી. હાલો મેદાનમાં લઈ જઈ. કા મેદાનમાં લઈ જઈ ને? હે ઉડશે કે? તને કેમ શરમ લાગે બહુ? આ છોકરો તો શરમાઈ ગયો છે, મૂકીને કેમ ભાગ્યો? જોજો.
જો બાવળિયા વટાડી વટાડી લઈ જાવ. પણ ઓલા કાંગરેસ હાલવા ગયા, હાલવા ગયા, હાલવા ગયા. હાલો હાય બાબા, હેલો, લાવ્યા લાવ્યા નવું લાવ્યા. હાલો હાલો હાય. બસ હવે અહીંયા આપણે ઉડાડવાની તૈયારી કરવાની છે. ઉડાડવાની તૈયારી કરીએ મિત્રો. કેમ થાય? હાલો ભાઈ દોરી બોરી બાંધો. હોનક હરખું બોલ.
અમે
આમી મોટી પતંગ જોવા આવ્યા એમ કેતો, મોટી પતંગ બનાવી જોવા આવ્યા.
મોટી પતંગ જોવા.
કેમ લાગે? બહુ મોટી છે ને? હા, તમે તે મોટી પતંગ જોવા આવ્યા ને તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એમ તો કે.
હા હા, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાહ ભાઈ વાહ, જો આવલા બેન તે અમારે મોટી પતંગ જોવા આવ્યા અને આ બધા અમારે મોટી પતંગ જોવા આવ્યા છે.
તું બોલ ટિંકલ, હેપી ઉતરાયણ એમ કે બોલ.
જો અને ઉપર પણ જોવે છે. હાલો આગળ થોડીક વારમાં ઉડાડવાની છે કા રાજુભાઈ? ઉડાડવી ને તો હવે આપણે.
એ ના ઉઠ
હા હાલો મિત્રો, તો હવે થોડીક વારમાં આપણે મોટી પતંગ ઉડાડવાની તૈયારી થઈ રહી છે. ઓ તો આ બધા આ મેદાનમાં આપણે ઉતારવાની છે. થાય ગા આપણે જોઈએ છીએ કેમ થાય. હવે અમારા હાર્દિક કાકા આવી ગયા છે. આમ કા હાર્દિક કા કેમ છે? સારું ને? હા એમ. હાલો ઉડાડ્યું ને પતંગ હવે આપણે. હાલો ઉડાડી નાખી તો હવે. હાલો કાકા ભાઈ માવો ખાઈને પછી એવો પતંગ પકડવા. હાલો તો હવે આપણું કામ કમ્પ્લીટ થઈ રહ્યું, જવા થઈ રહ્યું છે મિત્રો. પગ્ગુભાઈ પાછળના શૂટિંગ લઈ જાઓ બીજા. હા હાલો તો હવે આમ આપણે રનિંગ કરાવવા જાય જોઈ. હાલો તો હવે આપણે થોડીક વારમાં આપણી પતંગ ઉડશે. કેમ થાય, ઉડશે કેલા?
હે
આમ કરો થોડીક ઊભી, પૂંછડું હેઠું મૂકી દે, પૂંછડું હેઠું મૂકી દે ઘડીક. હા હેઠું મૂકી દે બા. હાલો એટલે હું આમ ફોટો લેવામાં સારું પડે. હા એમ તો એવો છોકરો ફોટો તમારો ફોટો આવી જાય.
આવી આવો, ફોટા પડાવી જાઓ. અમે પતંગ ની હેઠે ઉભા રહી જાવ બે, પતંગ ની હેઠે ઉભા રહી જાવ અમે બે.
હા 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 જો જબરજસ્ત પતંગ.
આઈન કોઈ ધ્યાન રાખે ભાઈ? બસ
હાલો આની પર ધ્યાન રાખજો. બસ જો કેમ જો અમારા બે નાના નાના બાળકો અંદર હંતાઈ ગયા, આવી પતંગ બનાવી છે એમ.
હેપી ઉતરાયણ. આમ
હા હાલો લાઈક કરી દેજો એમ તો કહો, લાઈક આમ કરો આમ. હા વાહ ભાઈ વાહ. ચાલો હવે આપણે ઉડે તો આ.
હવે આન કરી આવો.
હા હાલો અરે ભાઈ બંને લઈ લે કર. હાલો ઉમડે હો. હા હા, પવન જોવે એમ તો કહું છું ને. હાલો ઉડી, હાલો ઉડી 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 ને. હાલો ભાઈ ઉતારવા જવી દો ને.
હવે ફોન આવે એટલે હાલશે.
હા, હાર્દિક કાકા હવે દોરી પકડી છે હાથમાં. હા, આમ લાઈક તો કરવાનું કહો પાછા. હા હા, લાઈક કરી દેજો. હવે જો આખો સીન ઉડે તો થાય ને, કોઈ એમ તો કહો. હા, ઉડશે કે એમ લાગે? તો હાલો આપણે ઉડાડીએ હવે. થોડીક આમ દોરી તણાવો. બા બહુ ખ્યા થાય ભાંગી જા હળી. હા, હવે મૂકી ગયો. હાલો હવે કમ્પ્લીટ થઈ ગયું કે? બોલા સાહેબ કઈ ગયા? હાલો ઓલે પા ગાડીથી ખેંચે છે, જોવો તમે. હાલો આપણે ઉડી ગઈ પતંગ. હાલો હાલો ઉડી, જોવો તમે. હાલો ઉડી, જોવો મિત્રો, પવન જોવો ફૂલ. હાલો ખેહો ખેહો સાહેબ ફટાફટ, નકર ઢબી જાહે. હાલો ઉતરી હો ભાઈ. હાલો હાલો ખેહો સાહેબ, ખેહો ખેહો, પાછી ઉતરે એવું લાગે તો જોજો. જો જો આ મોટા મોટી પતંગ એ બેસી ગઈ. હા લે લ્યો. હાલો મિત્રો, હવે બરોબર પવન હતો ને એટલે બરોબર ઉડી નહીં. હવે પાછી રિપ્લાય મારી, જો લઈને જાય છે હવે. હાલો હાલો, આજકાલ હરખી ઉડવી જોવે. હા એમ હરખી ઉડવી જોવે. હા હાલો, અરે ભાઈ બંને લઈ લે તે કર. હાલો ઉપડી હો. હા હા, પવન જોવે એમ તો કઉ છું ને. હાલો ઉડી, હાલો ઉડી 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 ને. હાલો ઉડી ને. હા હાલો ઠીસકી મારો એટલે ઉપર ચડે. હા, શું છે જીવરાજ હારું? ફવા હારું ને? હારું. હાલો પતંગ ઉડાડવા. હાલો હાલો, આમ જરાક ખ્યા તારો ને કે બેહી જા વાડીમાં. પવન ઓછો પડે છે એટલે ક્યાં આવે છે, થોડુંક સાંજનો ટાઈમ છે. હા કેમ? હા વાહ સાહેબ વાહ, બનાવી હો તમે પણ. હાલો હા વાહ હા હા વાહ, જોજો થોડોક પન્નો ટૂંકો પડે છે ને. વાહ હા હા, બરાબર. પણ જો હવે દોરી બદલાવી છે. જો ઓલી દોરીનો વજન બહુ પડતો હતો એટલે બહુ મજા આવતી નહોતી. બાકી ઉડતી હતી બરોબર જ હતી, પણ પવનને થોડોક સાંજનો ટાઈમ છે ને, પવનમાં થોડોક ડિફરન્સ છે એટલે થોડુંક કેવરાવતું, એટલે આપણે ફરી હવે દોરી બદલાવી છે ને વધારે પડતી ઢીલ દેવા માટે કામ કરીએ છીએ. જો દોરી લાંબી થઈ રહી છે આપણી. ને હવે પાછો ત્રીજો રાઉન્ડ મારીએ, ત્રીજા રાઉન્ડમાં ઉડી જાય આપણે પતંગ. હવે જોવો. હાલો મિત્રો, ફરી વાર હવે આપણે પતંગ ઉડાડવાની તૈયારી કરીએ છીએ ને અમારા ભરતભાઈ સરવૈયા આવી ગયા છે અમારું શૂટિંગ લેવા માટે. વિરાટ સમાચાર ચેનલમાં આવશે અમારો વીડિયો પણ. હાલો તો હવે ચાલુ કરીએ પાછું. હાલો હવે થોડીક વારમાં પાછો ત્રીજો રાઉન્ડ લેવાનો છે આપણે પતંગનો. હા હાલો હાલો ઉડી. હા હાલો મિત્રો, છેલ્લી ટ્રાય મારી દેવાની છે અને આપણી પતંગ હવે છેલ્લી વાર ઉડાડી નાખીએ, પછી હવે આપણે વિડીયોનો પૂરો કરીએ. તો ચાલો જોતા રહેવાને લાઈક કરી દેજો. ચાલો હવે આપણે ઉડવાની તૈયારી થઈ રહી છે પતંગની. જુઓ, અને પહેલી બાજુ આપણી ગાડીને વાંહે બાંધીને ખેંચશે આગળ. હાલો મિત્રો, હવે આપણી પતંગ ઉડવા જઈ રહી છે, તમે જુઓ. ચાલો દોડો. હાલો ઉડી. હાલો ઓકે મિત્રો, આપણી મોટી પતંગ ફાઇનલી છકી ગઈ છે. જુઓ તમે જોઈ શકો છો. હાલો બાળકો ખુશ થઈ ગયા છે મિત્રો, જુઓ તમે. અને બધા આ મિત્રો બધા જોવા આવેલા હતા, તમે જુઓ જોઈ શકો છો ધાબા મથેલી બધા આજુબાજુ બધા ઘરેથી મિત્રો જોતા હતા. જુઓ, અને આપણી પતંગ આ સ્થિર થઈ ગઈ છે. જુઓ છે ને મસ્ત મજેદાર. હાલો અમારા મિલનભાઈએ જો પતંગ હવે છેલ્લી ટ્રાયમાં પણ ઉડી ઉડાડી દીધી છે. હવે જુઓ કામ કેમ લાગે? હા જો દેખાય ઉડાડી કેમ લાગે?
હા.
હા હાલો હવે હવે ઢીલા આપો ધીમે ધીમે. ઘણી મહેનત કર્યા પછી પણ અમારી પતંગ ઉડી તો ગઈ છે. જો હાલો મિત્રો, તો ફાઇનલી આપણો વિડીયો અહીંયા આજમાં પૂરો કરીએ છીએ અને અમારા ભરતભાઈ સરવૈયા જો પતંગ ઉડી ઉડાડી રહ્યા છે. જો તમે જોઈ શકો છો અમારા બધી આખી ટીમ છે અહીંયા. જો વિશાલભાઈ છે, કાળુભાઈ છે, ઘનશ્યામભાઈ છે, અમારા સંતોષભાઈ છે અને મિલનભાઈ, વિક્રમભાઈ અને હું પણ છું અહીંયા સાથે. તો આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો, લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરીને કહેજો મિત્રો. તો ચાલો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.
હાલો, લાગી જી ને આપણી સગીજી, કેમ લાગે?
હાય. હા હા.
ઉડી જી. હાલો ચાલો, બાય બાય.
કે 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 થાકી ગયો કે? હવે આવી હેઠી લે, હેઠી આવી ગઈ, હજી ઘણી આવી ગઈ હેઠી લે. ક્યાં રાખ તું તારે? એક બાજુ રે ગટુ, ગટુ એક બાજુ રે,
હાલો, રેડી?
ઊભો રહે,
હા, આમાં પછી કેવડું આ આ બને બે બનાવી તો આપણે લઈને વયું.
હેઠી હેઠી ઉતારી બસ બસ એમનો રાખજે,
હાલો,
પાસે ઊભો રહે.
રેડી? હા, ગીતા લઈ લેજે.
હાલો ગીતા કા, અરે વાહ, એ બહુ મોટી પતંગ છે.
હાલો હાલો, બાય બાય, ટાટા, આવજો. હવે પૂરું કરી નાખું.